કોહલર કંપની દ્વારા ઝગડિયા તાલુકાના તલોદરા ગામમાં બનાવેલા 145 બાથિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું કોહલર કંપની દ્વારા તેની સીએસઆર પહેલના ભાગરૂપે અને સુરક્ષિત પાણી અને સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે ઝઘડિયા તાલુકાના તલોદરા ગામમાં બાથિંગ સ્ટેશન પૂરા પાડીને પિસ્તાલીસ ઘરોને ટેકો આપવામાં આવ્યો આ પ્રોજેક્ટ દીપક ફાઉન્ડેશનની ભાગીદારીમાં અમલમાં મૂકવામાં આવ્યો હતો અત્યાર સુધીમાં કોહલર કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના ત્રણ ગામોને સપોર્ટ પૂરો પાડવામાં આવ્યો છે અને ઝઘડિયામાં કુલ બસો ને પરિવારોને બાથરૂમની સુવિધાઓ આપી છે કોહલર કંપનીએ વર્ષ બે હજાર બાવીસમાં બેઝ લાઈન સર્વે હાથ ધર્યો અને તેમાં જાણવા મળ્યું કે નેવું ટકાથી વધુ ઘરોમાં પોતાના ખાનગી બાથરૂમની સુવિધા નથી ત્યારે આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી કોહલર કંપનીમાં કોહલર કંપનીના સોશિયલ ઇમ્પેક્ટ મેનેજર રિષિકા જસવાલે જણાવ્યું હતું કે બેટર પ્લેનેટ બેટર કોમ્યુનિટીઝ બેટર લાઈવ્સ બેટર એન્ડ એન્ડ સ્ટેનેબલ લિવિંગમાં વિશ્વાસ રાખવાની અમારી પ્રતિબદ્ધતાના ભાગરૂપે અમે બેટરમાં માનીએ છીએ આ ઉદઘાટન સમારોહમાં સરકારી અધિકારીઓ ગામના સરપંચ ઉર્મિલાબેન અને વિઠ્ઠલભાઈ વસાવા સ્થાનિક લાભાર્થીઓ અને કોહલર કંપની ટીમના બ્રાયન કિલી ડાયરેક્ટર વિટ્રિયસ ઓપરેશન્સ કે એન બી ઇન્ડિયા એન્ડ ઇયુ વિરેન્દ્ર કુમાર આહુજા સિનિયર ડાયરેક્ટર ફોરસેટ ઓપ્સ કે એન બી ભારત અને થાઇલેન્ડ શ્રી વિપિન કુમાર ડાયરેક્ટર એચઆર ઇન્ડિયા મેન્યુફેક્ચરિંગ ડૉક્ટર જાય પાવર ડાયરેક્ટર દીપક ફાઉન્ડેશન હાજર રહ્યા હતા જેમણે તેમના પ્રયત્નો માટે બિરદાવ્યા હતા તલોદરા ગામે પ્રોજેક્ટ હેઠળ અપગ્રેડેડ સેનિટેશન સુવિધાના ઉદ્ઘાટન સાથે એક એક મહત્ત્વપૂર્ણ સીમાચિહ્ન ઉજવણી કરી હતી આ પહેલ આધુનિક અને સુધારેલ બાથરૂમ સુવિધાઓ દ્વારા સામુદાયિક સ્વાસ્થ્યને અને ગૌરવને સુધારવાની દિશામાં એક પરિવર્તનકારી પગલું દર્શાવે છે My name is Brian Keeley. I'm representing Kola Company here today in Tallodra. We have a significant investment in bathing stations that we hope will benefit both dignity and the uh, capability for uh, the local community here in Tallodra to be able to enjoy bathing in privacy, in dignity, and in security. This is important for our community relations. Our apprentices uh, expands and expands and as it does so we invest more and more into the local community. Cola Company makes a genuine impact of local communities and we thank the local community for working with us. Thank you. ब्लॉक के बड़ोदरा विलेज में आज एक कार्यक्रम यहाँ पे हुआ जिसमें गोडल इंडिया सपोर्टेड है बेडिंग स्टेशन का लोकार्पण हुआ उसमें करीब 145 जो हाउस होल्ड है स्पेशली नवीन आदमी के उसमें बेडिंग स्टेशन स्टेट ऑफ द आर्ट बेडिंग स्टेशन दिए गए जहाँ पे ऑलरेडी टॉयलेट्स भी है लेकिन नहाने के लिए बहुत है कूड़े में नाना पानी कंफर्टेबल नहीं है तो गोडल के सीएस सपोर्ट के द्वारा को तो डेविंग सेक्शन दिया गया तो बेसिकली तो और इसके अलावा यूक फाउंडेशन के द्वारा अवेयरनेस ऑन सेफ्टी एंड हाइजीन मेंस्ट्रुअल हाइजीन बेसिक हाइजीन ये सब भी दिया गया है और हर एक घर में जितने भी लोग आए उनको एक कंप्लीशन सर्टिफिकेट हैंड ओवर किया गया इसके अलावा दीपक फाउंडेशन द्वारा एक हाइजीन किट दिया गया है जिसमें बहुत अच्छे हैंडमेड सोप्स हैं मीन नींद हैं इतनी महिलाओं ने ही बनाया हुआ वो भी देर वेरी रेडीज टू गिव द मैसेज ऑफ हाँ जी